ખજૂરભાઈ નમસ્કાર. તમને અમે જોઈ તો નથી શકતા, પણ મોબાઈલમાં ને એવું અમે લોકો સાંભળતા છે તમારો અવાજ. તો તમે આ સમાજમાં ગરીબ ગરીબ લોકોને મદદ કરો છો, તો અમારી શાળામાં પણ દિવ્યાંગ બાળકો ભણે છે, તો તમે અમારી શાળામાં એકવાર તો બી મુલાકાત લેજો. અને અમારી શાળામાં ખૂબ જ ગરીબ છોકરાઓ ભણે છે, તો તમે જરૂરથી અમારી શાળામાં આવજો.
નમસ્કાર, RT dangi Officialમાં તમારું સ્વાગત છે. એમ તો ઘણી જગ્યાએ મેં ઇન્ટરવ્યૂ લેવા જાઉં, પણ આજે આવ્યા છો અંધજન આશ્રમ શાળા કરંજવેરી, તાલુકા ધરમપુરમાં. તો આજના જે બ્લોગ, જે મારા ઓફિશિયલ ચેનલ છે એના પર આજે એ ચેનલમાં બેન બોલશે. પહેલાં તો બેનનું નામ શું છે?
મારું નામ રંજનબેન રતિલાલભાઈ ગાવિત. હું ચોંઢાથી આવું છું, વાંસદા તાલુકા, જિલ્લો નવસારી.
બરાબર. તો અહીંયા સ્કૂલ વિશે આ ઇન્ટરવ્યૂ આપશો?
સ્કૂલ વિશે તો હું અહીંયા 8 વર્ષથી અહીંયા આવી છું. છોકરાઓને સંગીત શીખવાડું છું. હું પોતે સંગીત વિશારદ છું, 12મા ધોરણ સુધી ભણેલી છું. અને આ શાળા 2013થી ચાલુ કરેલી છે. આજે 14 વર્ષ જેવા થયા છે આ શાળાને. અને આ શાળા દાન પર જ ચાલે છે અને 8 કર્મચારી અમે છે. અને જે કર્મચારી છે તે લોકો બધા જ કોઈ અંધ છે, કોઈ અપંગ છે, એ રીતે છે. અને અમારો જે પ્રમુખ છે એ પણ પોતે ડાંગનો છે અને એ પણ પોતે અંધ છે, એને દેખાતું નથી, એ પણ ટોટલી બ્લાઇન્ડ છે.
બરાબર. તો મિત્રો, આજે આવ્યા છું. એમ તો ઘણા બધા વિડીયોઝ મેં બનાવું, કંપનીને એડ કરું, જાહેરાત કરું, મોબાઈલને એડ કરું, મોટા મોટા પ્રોગ્રામોનું અને મોટા મોટા કલાકારને મળું, પણ આજે આ કિંમતી વિડીયો કહેવાય. આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરી જે અનાથ બાળકો છે અને અંધ છોકરાઓ છે અને વિકલાંગ એન્ડ ખૂબ જ અહીંયા એમ પરિસ્થિતિ એવું છે કે અત્યારે જ જેમ ટ્રસ્ટીએ કીધું એમ કે કોઈ કોઈક વાર તો ભૂકે પણ રહેવું પડે.
વિકલાંગ
તો આ મારો વિડીયો જોતા હોય તો ખજૂરભાઈ અને મોટા મોટા દાતા, લાખો કરોડપતિ આપણા આ ભારતમાં છે, એ આ વિડીયો જોઈને ખૂબ જ સપોર્ટ કરે. સપોર્ટની જરૂર છે. અહીંયા બાળકો ખૂબ જ ગરીબ પરિવારમાંથી આવતા છે, કપરાડા હોય કે ઘણા વિસ્તારમાંથી અહીંયા હા, વિલ્સન હિલ.
વિલ્સન હિલથી આવે છે.
તો અમુક પૈસા ખૂબ જ એમ તેમ લગ્નમાં ઉડાવતા હોય, બર્થડે પાર્ટીમાં ઉડાવતા હોય, દારૂ વ્યસનમાં નાશ કરતા હોય. પૈસાની જરૂર અહીંયા છે, તો તમે અહીંયા જરૂર દાન કરશો. અને આ નંબર છે એના પર કોન્ટેક કરજો. કરંજવેરી ધરમપુરમાં તમે આ કોન્ટેક કરીને તમે પણ મદદ કરી શકો છો, આ સ્કૂલની મુલાકાત કરી શકો. અને બેન, હજુ શું કહેવા માંગો કે અહીંયા સપોર્ટ કરે દાતાઓ તો આપણા જે ગરીબ છોકરાઓનું ભવિષ્ય અને એનું પણ એજ્યુકેશન આગળ વધે એવું?
હા, તો અહીંયા જે દાતા આવે અને સપોર્ટ કરે અમને, અમારા બાળકોને, તો અમને ખૂબ ખુશી થશે, કારણ કે જે એ લોકો આ છોકરાઓને ફક્ત સપોર્ટની જરૂર છે, કારણ કે એવા પછાત એરિયામાંથી આવે છે એટલે મા બાપ તે એ લોકોને ભણાવી શકવાના નથી, અહીંયા મૂકી જાય છે અને વિના મૂલ્યે કોઈ પણ ફી લયા વગરનું એ લોકોને શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. અને આજે એ લોકો 1થી 12 ધોરણ સુધી અહીંયા છોકરાઓ અમે રાખતા છે. 1થી 12 ધોરણ ભણીને જાય અને પછી આગળ એ લોકો ભણવાના તો હોય, પણ એ લોકોની પરિસ્થિતિ એવી ખૂબ જ કપરી હોવાથી એ લોકો ભણી શકતા નથી.
બરાબર. શું નામ બેટા?
શ્રુતિ.
હા?
શ્રુતિ.
હા, પૂરું નામ બોલતો, મારું નામ બોલતો. હા, તમે બોલો.
મારું નામ પ્રિયાબેન શૈલેષભાઈ જમાદાર. હું ભાનવાથી આવું છું.
એવું, તમારા પપ્પા છે?
ના.
અચ્છા, અને મમ્મી?
છે.
હા, મમ્મી અહીંયા મૂકી ગયેલું એમ ભણવાનું.
હા.
તમારો પપ્પા છે? હા?
હા.
મમ્મી ની મળો ને? બરાબર. તમારું નામ?
મારું નામ રિધિબેન ગણપતભાઈ પવાર.
બરાબર.
હું આવતાથી આવું છું.
આવદાથી? આ આવદા ને? હા. અને તમારા પપ્પા છે? પપ્પા નથી, મમ્મી છે ને? અહીંયા ભણવા મૂકી ગયેલા છે. કેટલામાં ભણો બેટા?
ત્રીજા.
ત્રીજામાં. તું નામ?
મારું નામ આયશાબેન કમલેશભાઈ ગુરવ.
બરાબર.
હું મોટી પલસણથી આવું છું.
હા, ઘરમાં કોણ કોણ છે?
મમ્મી.
અને પપ્પા?
ની.
પપ્પા નહીં મળો, મમ્મી ભણવા મોકલેલું છે એમ અહીંયા. બરાબર. કામ ભણવા જાય અહીંથી?
પટેલ ફળિયા.
પટેલ ફળિયામાં. તારું નામ?
પ્રિયંકા.
પૂરું નામ બોલજો. પૂરું નામ, મારું નામ એમ બોલો તો.
શું નામ બોલો?
આખું નામ બોલો તો.
બોલ.
હા, તારું નામ?
મારું નામ હર્ષાબેન રાજુભાઈ પાડવી.
બરાબર. મમ્મી પપ્પા છે પણ બરાબર.
બ્લાઇન્ડ, પાર્સલ બ્લાઇન્ડ છે.
બરાબર. અને આને?
આ ટોટલી બ્લાઇન્ડ છે.
બરાબર. એટલે દેખાય નહીં દેખાય ને? હા, તો પછી ભણવાનું અહીંયા
ભણવાનું આ લોકો પ્રાથમિક શાળામાં જાય છે ને એ લોકોને અહીંયા આ સર લોકો બ્રેલ લિપિમાં પણ એ લોકોને શીખવે છે. અને આ ટોટલી બાળકો આપણે સર્વે કરીને આ જગ્યા પર આપણે એ લોકોને ફ્રી સુવિધા આપીએ છીએ સંસ્થા દ્વારા.
બરાબર બરાબર બરાબર. અને અત્યારે વનિત ભાઈ જોડે, ટ્રસ્ટી જોડે વાત કરીશું તો વનિતભાઈ, આ ટ્રસ્ટ વિશે થોડુંક બોલશો?
આપણે આ ટ્રસ્ટ 2013માં એની સ્થાપના થયેલી. નાનકડો એવો રૂમ હતો, તેમાં આપણે આ ધરમપુર જંગલ ખાતા કામદાર વિભાગ મંડળીની જગ્યામાં આવેલું છે ને તેને અંદર એક રૂમ આપેલો, તેમાં આ શરૂઆત થયેલી 5 બાળકોથી ને ત્યાર પછી ધીરે ધીરે એનું વિસ્તરણ થયું ને આજે આ ભવ્ય મકાન બનેલું છે ને તે પણ દાતા દ્વારા ચાલે છે ને દાતા દ્વારા એને ચલાવવામાં આવે છે ને દાતાઓએ જ બનાવ્યું છે.
બરાબર. અચ્છા, તો અત્યારે અમારા વિડીયો ઘણા બધા લોકો જોતા છે, લાખો કરોડો અમારા ચાહક હોય જે જોવાવાળા, તો એ લોકોને શું કહેવા માંગો?
એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે હવે પછી અહીંયા આ બધું જે કંઈ ચાલે છે તે મોટે ભાગે બધું ગ્રાન્ટ કોઈ આવતી નથી ને આ જે બાળકો છે બધા બ્લાઇન્ડ છે. મેન તો અહીંયા બ્લાઇન્ડની સંસ્થા છે ને એમાં આપણે હેન્ડીકેપ બાળકો રહેતા છે, અનાથ બાળકો રહી ને આ બધા બાળકો આપણે ભણતા હોય તે લોકો રહે છે ને અંધ એમ તો આપણે એવી રીતે રહેતા છે.
બરાબર
ને આ લોકો મોટી ઉંમરના બાળકો રહે છે, પગ લૂછણિયાને એવું બનાવે ને જે હા તાલીમ બી પગ લૂછણિયાને એવું બનાવે અહીંયા.
બરાબર. તાલીમ બી આપવામાં આવે.
અને એ લોકો સંગીતના નાના મોટા પ્રોગ્રામોને એવું અહીંયા કરવા જાય ને સાથે સાથે એ લોકો ભણવાની સાથે સાથે પ્રવૃત્તિમાં આપણે સ્પોર્ટમાં રમવા જાય.
બરાબર બરાબર
એમાં આપણે દોડ છે, એથ્લેટિક્સ છે, પછી ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક અને આ બધામાં રમતમાં જાય અને આમ ક્રિકેટ પણ રમે છે.
બરાબર બરાબર.
અને આવી રીતે બધી સ્પર્ધાઓમાં ભાગ લઈને એ લોકો પોતાનું સંસ્થાનું નામ તેમજ પોતાનું નામ અને તાલુકા અને જિલ્લાનું નામ રોશન કરે છે.
Thank you. અને અત્યારે અહીંયા એક બેન છે. શું નામ બેન તમારું? હા, કમળાબેન.
કમળા.
અહીંયા તાલીમમાં આવો.
હા.
અહીંયા હું શીખવા આવ્યા?
આ પગલું છે ને ભરવાનું.
પગ લૂછે ભરવાનું.
હમ.
બરાબર. તને તકલીફ આમાં?
આંખમાં આંખ સારી પણ દેખાય નથી.
બંને આંખ સારી. આ બાજુ જો.
હા, નહીં પણ દેખાય નથી.
હા હા, બરાબર. દેખાય નથી એમ. હા,
મારે મમ્મી હો નહીં મળે ને પપ્પા હો નહીં મળે.
અચ્છા.
હમ.
તો ખરેખર દાતા લોકો જોતા હોય તો આવા લોકોને સપોર્ટ કરવાની જરૂર હોય છે. અને આ વિડીયો બરાબર શેર કરજો, કેમ કે હિંમત હોય તો આ વિડીયો તમે શેર કરી બતાવો કે આવા બાળકોને ખરેખર જરૂર હોય છે. તો આ વિડીયો ખૂબ જ લાખો કરોડપતિ આપણા દેશમાં દાતાઓ છે, તો એ લોકો અહીંયા સપોર્ટ કરે તો આ લોકોનું ભવિષ્ય અને એનું એજ્યુકેશન પણ આગળ વધે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.